ઝેડ એ સ્પોર્ટ્સ ક્લબ ભાદી ખાતે રમાયેલ ફાઇનલમાં હથોડાની સ્ટાર 11 ચેમ્પિયન. ભાદી ગામના જુનેદભાઈ વડિયાએ બનાવેલ ઝેડ એ સ્પોર્ટ્સ ક્લબના સુંદર રળિયામણા ગ્રાઉન્ડ ઉપર new young star cricket club Kharod અને સ્ટાર 11 હથોડા વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. સ્ટાર 11 હથોડાએ new young star cricket club ખરોડને 6 વિકેટથી હરાવી ચેમ્પિયનશીપ ટ્રોફી મેળવી હતી. ફાઇનલ મેચમાં હથોડાના અમજદ મલિક મેન ઓફ the match બન્યા હતા. શાહિદ પટેલ મેન ઓફ the series અને બેસ્ટ બોલર તથા પ્રિન્સ પટેલ બેસ્ટ બેટ્સમેન જાહેર થયા હતા. ફાઇનલ પછીના ઇનામ વિતરણ કાર્યક્રમમાં મહેમાનોમાં ભરૂચ ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ અને ભરૂચ પ્રીમિયર લીગ 4ના ચેરમેન ઇસ્માઇલભાઈ માતાદાર, કિમના શાકિરભાઈ પટેલ, શફકતભાઈ ભયાત, અય્યુબભાઈ બાલા, ઇમરાનભાઈ માકરોડ, ઇબ્રાહીમ જગિયાત, હૈદરભાઈ હથોડા, મકસૂદભાઈ આરફ ઉપસ્થિત રહ્યા હતા. ઇસ્માઇલભાઈ મતાદારના હસ્તે ચેમ્પિયનશિપ ટ્રોફી આપવામાં આવી હતી અને તેમનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું તથા બીજા ઇનામો અન્ય મહાનુભાવો દ્વારા આપવામાં આવ્યા હતા. ઇસ્માઇલ માતાદારે પોતાના પ્રવચનમાં સુંદર ટુર્નામેન્ટ રમાડવા માટે જુનેદભાઈ વડિયાની પ્રશંસા કરી હતી અને આજકાલ ઓપન ટુર્નામેન્ટોમાં મોટાભાગના બહારના ખેલાડીઓ એક યા બીજા કારણે પોતાનું નામ બદલીને ખોટી આઈડી ઉપર રમતા હોય છે, તેને સંપૂર્ણ રીતે બંધ કરવાનું દરેક સંચાલકને સૂચન કર્યું હતું. ફાઇનલ મેચમાં અમ્પાયરની સેવા અસફાન પઠાણ, બીસીસીઆઈ 11 વન પાસ અને ઇમરાન વેમીએ કરી હતી. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા સુહેલભાઈ અડાટે ખૂબ જહેમત ઉઠાવી હતી. આ ટુર્નામેન્ટના સોશિયલ મીડિયા ઇન્ચાર્જ તરીકે મુનવ્વર મુન્ના સિદાતે સેવા આપી હતી. ફાઇનલ મેચમાં કોમેન્ટ્રી ઇકબાલ મુનશી અને અઝીમે કરી હતી.